અમરેલી લેટર કાંડ મુદ્દે મોટો ઘટસ્ફોટ. Asmita News પાસે payalgotiના સૌથી મહત્વપૂર્ણ CCTV. પાયલબેને ખોટું લેટર આરોપી મનીષભાઈના કહેવાથી કોમ્પ્યુટરમાં ટાઈપ કરેલું. ખોટા લેટરની પ્રિન્ટ તાલુકા પંચાયત પ્રમુખ અમરેલીના લેટર હેડ ઉપર પેજ સેટ કરીને કાઢેલી હોવાનું આવ્યું સામે. તે પ્રિન્ટને પોતાના મોબાઈલમાં સ્કેનર થકી પીડીએફ બનાવેલી. તે પીડીએફ પાયલે મનીષભાઈને મોકલેલ. તે ખોટું લેટર હેડ પ્રિન્ટ કવરમાં મૂકી કવર પર કમલમ કાર્યાલયનું નામ અને સરનામું નોંધેલ. તે નામ સરનામા પોતાના મોબાઈલમાં સર્ચ કરેલાના પુરાવા પણ મળેલા. તે કવર કુરિયર ઓફિસે જઈ ત્યાંથી પોતે કુરિયર કરેલ તેના વિડીયો ફૂટેજ ઉપલબ્ધ થયા. પાયલબેન તથા મનીષભાઈના એકબીજાના વોટ્સઅપ ચેટ ડિલીટ કરેલ હોવાની હકીકત મળી આવેલ. ઉપરોક્ત મળી આવેલ પુરાવા આધારે પાયલબેનને ગુનાના કામે જે તે વખતે અટક કરવામાં આવેલ. પાયલબેનના નામદાર કોર્ટમાંથી જામીન મંજૂર થતા જેલ મુક્ત કરવામાં આવેલ. જેલ મુક્ત થયા બાદ રાજકીય આગેવાનો સાથે પાયલબેનનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવેલ, જેમાં તેઓ દ્વારા પોલીસ ઉપર આક્ષેપ કરવામાં આવેલ હોય અને પોલીસ દ્વારા તેને માર મારવાની હકીકત જણાવેલ હોય. પણ જ્યારે પાયલબેનને નામદાર કોર્ટમાં અલગ અલગ બે વખત હાજર રાખવામાં આવેલ ત્યારે નામદાર કોર્ટ તરફથી બે બે વાર પોલીસ વિરુદ્ધ કોઈ ફરિયાદ બાબતે પૂછવામાં આવેલ ત્યારે તેઓ તરફથી નામદાર કોર્ટમાં પાયલ દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવેલ નથી.